જય માતાજી મિત્રો, તો અમે આવી ગયા છે ખેતરમાં અને કાલે તો મિત્રો અમે ગયા હતા મુકેશ ઠાકોર પાસે. શેક નહીં, એ અત્યારે ટ્રેન્ડિંગમાં ચાલી રહ્યું છે મિત્રો. તો મુકેશભાઈએ પણ અમારું સ્વાગત પરબતજીનું બંનેનું મસ્ત સરસ કર્યું હતું અને કાલે પણ અહીંયા મોજ આવી ગઈ હતી મિત્રો. કલાક દોઢ કલાક અમે રોકાણા હતા, મજા આવી ગઈ હતી. અને મુકેશભાઈનો ઘરનો વિશે પરબતજી ઠાકોરે વિડીયો બનાવ્યો છે, એમની આઈડીમાં છે મિત્રો. તમારે જોવો હોય તો અત્યારે ટ્રેન્ડિંગમાં એ વિડીયો ચાલી રહ્યો છે. ઘર વિશે બનાવ્યો છે કે આ વિડીયો ખજૂરભાઈ સુધી પહોંચવો જ હોય મિત્રો. તો મિત્રો, એ વિડીયો અત્યારે ટ્રેન્ડિંગમાં પણ ચાલી રહ્યો છે, 3 લાખ પોકવાયો છે. વિડીયો તમારે જોવો તો પરબતજી ઠાકોરની આઈડીમાં જઈને ઇન્સ્ટામાં તમને જોવા મળશે. મુકેશ ઠાકોરનું, એમના મા બાપ, એમના ઘર વિશે બધી રીતનું લોકેશન બધું પણ એમાં આવી ગયું છે અને પરબતજી ઠાકોર ખુદ જણાઈ રહ્યા છે મિત્રો. તો એ વિડીયો એટલા લોકોને શેર કરજો, શેર કરજો તો ખજૂરભાઈ સુધી પહોંચે અને ખજૂરભાઈ એમને મદદ કરે અને આપણા લોકોને જેટલી કરવી હોય, કોઈ કોઈની ઈચ્છા એ લોકો કરી શકે મિત્રો. તો મુકેશભાઈ એકદમ ગરીબ ઘરના છે મિત્રો અને એમના મા બાપ પણ એકદમ ગરીબ ઘરના છે. કાલે અમે ગયા એટલે જાણવા મળ્યું મિત્રો. તો વિડીયો એટલો શેર કરો, એટલો શેર કરો. જય માતાજી. બાર બાર વઢાઈ ગઈ છે તો સામે. પછી આ બાજુ અમે જો રીલ બનાવતા હતા જે લીમડાના બાજુમાં, જો મિત્રો, આ લીમડાવાળી જાર એ પણ અડધી વઢાઈ ગઈ છે. જો તમને બતાવું, જો અડધી આ જાર પણ વઢાઈ ગઈ છે. તો હવે આપણે રીલ બનશે એકદમ ખુલ્લામાં. તો જો હવે જોશના ઠાકોર પણ આવી રહ્યા છે ચેટે ચેટે રીંગણાના. જો મિત્રો, તમને હજી બાજુમાં આવે એટલે વાત કરાવો. વિડીયોમાં બન્યા રહેજો. વિડીયો ગમે તો લાઈક ને શેર કરજો. ઓકે, ચાલો તો મિત્રો, જોશના ઠાકોર આવી રહ્યા છે અને હું પણ લીમડે પહેલો આવી ગયો છું. તો જોશના ઠાકોર જો તૈયાર રેડી થઈને આવી રહ્યા છે. જો મિત્રો, તો જોશના ઠાકોર આવી ગયા.
તો જય માતાજી બધાને. જો આપણે રીલ બનાવવા આવ્યા છે અહીંયા.
જો રીલ બિલ બનાવશું હવે.
આવ્યા છે.
તો જોશના ઠાકોર પણ કોક કહેશે જો.
કોઈની ગરમી ના જો ઓઢણી ઓઢીને આવવું પડે, તડકો.
તો એમને તડકો લાગે છે એટલે ઓઢણું ઓઢીને આવ્યા છે. તો આપણા ફોલોવર વિશે બોલો.
તો ગાઈસ, તમને રોજ રોજ તો કેવું ના પડે, તમને ખબર છે કે વિડીયો બનાવે છે તો ફોલો કરો ને કોમેન્ટ કરો ને વિડીયો આગળ શેર કરો. તો જય માતાજી બધાને.
ચલો તો જય માતાજી મિત્રો, તમે રીલ બનાવવાનો હવે સ્ટાર્ટ કરશું.